ઉતારવું.
જય ગૌ માતા ખેડૂત મિત્રો, મારું નામ વાઘેલા ભલુભા બને છે, ગામ કાળિયા અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી ગાય આધારિત હું 4 વર્ષથી કરું છું. 4 વર્ષની અંદર કોઈ એગ્રોએ જવાનું નહીં, જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત બધું ઘરે બનાવવાનું. તો ખેતી આપણે ગાય આધારિત ખેતી કઈ રીતે કરવી? તો પહેલે તો આપણા ઘરે ગાય હોવી જોઈએ, દેશી. દેશી ગાયનું શક્ય નથી. દેશી ગાય લાવશો ઘરે એટલે એનું ગૌમૂત્ર અને ગોબરમાંથી બધી પ્રોડક્ટ બનશે. તો એની અંદર આપણે પહેલું તો ઘનજીવાણુ બનાવવું પડે. બીપીની ઓપ્શન આપણે ઘનજીવાણુ બનાવવું પડે. ખાતર તો એ કઈ રીતે બનાવવું આપણે હવે? તો 100 કિલો બનાવવું આપણે ઘનજીવાણુ, તાજું ગોબર લેવાનું, એની અંદર 10 લીટર ગૌમૂત્ર નાખી દેવાનું, 2 કિલો કે કિલો એ આપણે બેસન નાખવાનું, 1.5 કિલો જો ગોળ નાખી દેવાનો અને જે જેઠાપાની આપણી સજીવ માટી હોય ને, વડ અથવા પીપળા, એથી માટી લાવી દેવાની અને માટી 500 ગ્રામ જેવી નાખી દેવાની અને આપણે સારી રીતે એને જે બાંધી દેવાનું, મોહણી નાખવાનું, મોહણીને સોણો થીપી દેવાનું, સોણો થીપીને સોયલે સૂકી દેવાનું. સોયલે સુકાયા પછી એને આપણે કૂટી નાખવાનું, કૂટી નાખી ઝીણું કરી નાખવાનું, એટલે આપણું ખાતર તૈયાર થઈ ગયું. તૈયાર થઈ ગયું એટલે આપણે ગમે તે કોથળામાં ભરી દેવાનું અને સોયલે મૂકી દેવાનું, એટલે ભેજવાળી જગ્યાએ રાખવાનું નહીં. એ રહ્યું આપણે 6 મહિના સુધી, 1 વર્ષ સુધી સંગ્રહ એનો થાય. જે વખતે આપણે વાવણી કરવાનું થાય ત્યારે પાયાના ખાતર તરીકે જે પેલું ઓપ્શન વાપરો એ આપણે વાપરી દેવાનું. પછી જે વખતે આપણે રાસાયણિક જે એગ્રો બિયારણ કોઈ બી લાવો છે, આપણે લાવો છે તો એને પટ આપેલો હોય દવાનો, એ પટ આપણે કાઢી નાખવાનો. તો એ પટ કાઢવા માટે કઈ રીતનું કાઢવો પડે આપણે? તો આપણે 100 કિલોનું માપ, બરાબર, એની અંદર 20 લીટર પાણી લેવાનું, 5 લીટર આપણે દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું, પછી એની 5 લીટર ગૌમૂત્ર લેવાનું, પછી છાણ લેવાનું 5 કિલો દેશી ગાયનું, પછી 500 ગ્રામમાં કે 50 ગ્રામ આપણે ફોડેલો ચૂનો લેવાનો, ચૂનો અને જેડાપાડાની માટી આપણે એક કૂબો નાખી દેવાની અને એને હલાવી અને 24 કલાક માટે આપણે મૂકી દેવાનું.
ચૂનો.
જ્યારે આપણે કે બીજામૃતનો પટ આપવાનો થાય ત્યારે એને આપણે લઈ અને બીજામૃતનો આપણે ગમે તે રીતે નાખી દેવાનું અને પછી એમાં છંટકાવ કરવાનો અને બધું બીજ એક રાખ કરી નાખવાનું અને પછી સાયલો સૂકવીને આપણે જે વખતે દવા બીજા આપણે બિયારણની વાવણી થઈએ એટલે વાવી દેવાનું. એટલે એના
એટલે વાવણી તો એને પહેરવાનું.
હા, પહેરવાનું ગમે તે રીતે આપણે પહેરવાનું, એરંડા હોય, ઘઉં હોય, બાજરી હોય.
પહેરવાનું.